નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપ મહિલા નેતાનો આપઘાત હજી રહસ્યમય. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતમાં ભાજપ મહિલા નેતા દીપિકા પટેલે આપઘાત કર્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, જણાવી દઈએ કે આ ઘટનાને એક અઠવાડિયું થઈ ગયું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે છતાં આત્મહત્યા કારણ સામે આવ્યું નથી. ત્યારે મિત્રો, ચર્ચા એ છે કે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે દીપિકાએ બે કોર્પોરેટર સાથે મળીને જમીનમાં કરોડોનું રોકાણ કર્યું હતું. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે નદી કાંઠે જમીનમાં પણ રોકાણ કરાવ્યું હતું અને હવે પોલીસ તપાસમાં સાચી બાબતો સામે આવી શકે છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભાજપ કોર્પોરેટર ચિરાગ સોલંકીએ પૂછપરછ શરૂ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.